પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં 3 દિવસમાં પડેલા 20 ઇંચ વરસાદથી તબાહી મચી જવા પામી છે. તો સાંતલપુર નેશનલ હાઈવે નંબર 27 ઉપર પાણી ફરી વળ્યા છે. તો બકુતરા, વોવા, રણમુલાપરા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે એનડીઆરએફની ટીમે પણ વોવા પહોંચી શકી ન હતી. તો સાંતલપુર તાલુકામાં છેલ્લા 3 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને તાલુકાના ચોરાડ વિસ્તારના મડુતરા, બકુતરા, વોવા, રણમલપુરા, બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે. તો વોવા ખાતે 27 લોકો ફસાયા, તેની આજુબાજુ 8થી 10 ફૂટ જેટલા પાણી ભરાયા છે. તો સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદના કારણે વોવા અને ગઢા સંપર્ક વિહોણા બન્યા છે. તો વારાહીથી ગઢા અને કોરડાથી ગઢા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. તો વોવા ખાતે નીચાણ વિસ્તારોમાં 27 લોકો ફસાયા છે. તો જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પણ વોવા ખાતે પહોંચી શક્યા ન હતા. જ્યારે મડુતરા ગામમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. તો મડુતરા ખાતે મકાનો પણ ધરાશયી બનવા પામ્યા હતા. તો કલ્યાણપુરાથી બકુતરા જવાના મુખ્ય માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો હતો. તો સાંતલપુર ખાતે તળાવની બાજુમાં 56 ટેકરીવાસમાં રહેતા 8થી 10 પરિવારો ફસાતા તેમને વારાહી મામલતદાર, સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી 50 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો લોકોની મદદથી કેટલાક લોકો પણ પહોંચ્યા હતા, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના દીકરા નરસિંહજી ઠાકોરને જાણ થતાં તેમના મિત્રો સાથે ચાલુ વરસાદે લોકોની મદદે પહોંચ્યા હતા. Bureau report, Khabar Gujarat live.